વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિનને લઈને બિલ્ડર દ્વારા સી આર હસ્તે બસો દીકરીઓને સાત હજાર પાંચસો રૂપિયાના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા સુરતના બિલ્ડર પીયુષ દેસાઈ તરફથી બસો દીકરીઓને સાત હજાર ચેક અર્પણ કરાયું હતું કેન્દ્રીય મંત્રી સીઆર આર પાટીલની ઓફિસે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં કેન્દ્રીય મંત્રી સીઆર આર લિંબાયતના ધારાસભ્ય સંકિતાબેન પાટીલ તેમજ ભાજપના કાર્યકર્તા ઉપરાંત વિદ્યાર્થી અને વાલી ઉપસ્થિત રહ્યા હતા તો આ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે યોજાયો હતો અને જરૂરિયાતમંદ માતા પિતાની દીકરી અભ્યાસથી વંચિત ન રહે તે માટે દીકરીઓને અભ્યાસ માટે આ સહાય આપવામાં આવી હતી નમસ્કાર મિત્રો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસને નિમિત્ત બનાવીને આખા દેશમાં અલગ અલગ સંસ્થા અલગ અલગ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી સહિત અલગ અલગ સંસ્થાઓએ અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ એનું પખવાડિયામાં ઉજવણી કરીને કામ કર્યું છે સુરત શહેરની અંદર પણ બ્લડ કેમ્પ થી માંડીને ઘણા બધા કાર્યક્રમો થયા પણ કેટલાક કાર્યક્રમો વિશિષ્ટ પ્રકારે થયા આજે જે કાર્યક્રમ તે દિવસે વરસાદ કારણે કાર્યક્રમ મુલતવી રાખવો પડ્યો હતો આજે પણ બસો ને એકાવન દીકરીઓને એના ભણતર માટે સાડા સાત હજાર રૂપિયાનો ચેક એ આજે અર્પણ થઈ રહ્યો છે પણ અહીંયા અટકતું નથી આ જેમના તરફથી આ ચેક અર્પણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે એવા શ્રી નીલકંઠ કન્સલ્ટન્સીના શ્રી પિયુષભાઈ દેસાઈ અને એમના મિત્રો એમના ભાગીદારો એમણે તો ખૂબ મોટો આંકડો નક્કી કર્યો છે કે ખૂબ મોટી સંખ્યામાં જે દીકરીઓના મા બાપ નથી અથવા પિતા નથી એવા એ દીકરીઓને સાડા સાત હજાર રૂપિયાનો ચેક એમને આપવો અને મને કહેતા આનંદ થાય છે આંકડો ખૂબ મોટો છે એટલે એક જ દિવસમાં તો નહીં થશે એને સમય લાગશે થોડો થોડો ટાઈમે જેમ જેમ વ્યવસ્થા થશે પરંતુ એમનો સંકલ્પ છે એકવીસ હજાર દીકરીઓને દરેક ને સાડા સાત હજાર રૂપિયા નો ચેક આપવો કોઈ કોઈ વેપારી પોતે પોતાની કમાણીમાંથી આટલો મોટો એમાઉન્ટ આવી દીકરીઓને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ ને નિમિત્ત બનાવીને આપવા માટેનો સંકલ્પ કરે છે એ જ બતાવે છે કે ભાઈ શ્રી શ્રીભાઈષભાઈ પિયુષભાઈ દેસાઈ અને નીલકંઠ કન્સલ્ટન્સીના એમના જે પાર્ટનરો છે એમને ખૂબ અભિનંદન આપવા પડે કે એમણે આવી દીકરીઓને સિલેક્ટ કરી કે જેમને ખૂબ જરૂરિયાત છે આજે એમાંથી બસો ને એકાવન દીકરીઓને સાડા સાત હજાર રૂપિયાનો ચેક એ આજે અર્પણ થઈ રહ્યો છે આ પહેલો તબક્કો છે પણ તબક્કાવાર ધીમે ધીમે એ આમાં આગળ વધવા માંગે છે હું એમને આપ સૌના વતી અને સ્વ શહેર હતી પણ એમને અભિનંદન આપું છું અને એમને ધન્યવાદ બી આપું છું કે એમણે આ એક ખૂબ મોટું કામ પોતાના મરજીથી કોઈના પણ સલાહ વગર માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબ દેશ માટે જે કરે છે તો અમારે પણ દેશ માટે કંઈ કરવું જોઈએ એવી ભાવના સાથે એમણે આજે કામ ઉપાડ્યું છે એટલા માટે ફરીથી પિયુષભાઈને એમના ટીમને ખૂબ ખૂબ અભિનંદ આપું છું જે દીકરીઓને આજે આ ચેક મળવાનો છે એમને પણ અભિનંદ આપું છું